તો મારા દરેક ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી છે કે અત્યારે એક મહત્વની વાત કરવા માંગુ છું કે મેં જેટલા જ્યારથી હું કપાસ વાવું છું અને જેટલી વખત મારો કપાસને બગાડ આવ્યો છે અને બગડી ગયો છે, તો એનો સમય છે ભાદરવાની ગરમીમાં આપણે પારા ચડાવી છીએ બીજી વખત કપાસમાં અને ત્યારે ડીએપી વાવી છીએ, અને જ્યારે વરસાદ થાય એટલે બધોય કપા આપણો એક જ હારે હરગી જાય છે. આવા પ્રશ્ન કોને કોને થયા છે? જેને થયા છે ત્યાં સુધી ડીએપી નાખવાનું નહીં, કારણ કે આપણે જ્યારે પણ ડીએપી નાખ્યું છે, જ્યારે પણ ભાદરવામાં ડીએપી નાખ્યું છે, તરત જ આપણો કપા જબરો જબરો હોય છે. બીજી વખત પારા ચડાવતા હોય ત્યારે પાટલા અડી ગયા હોય છે, કૂણો માખણ જેવો હોય છે, અને આમ ડીએપીના પારા ચડાવી ડીએપી વાવી અને આપણે પાણી મૂકી છે અથવા વરસાદ થાય આપણો કપા બગડી જાય છે. તો શું મિત્રો તમે કપાસનું વાવેતર કરેલું છે અને કપાસમાં તમારે ડીએપી અથવા કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો છે, તો આ વીડિયો ખાસ કરીને વ્યવસ્થિત રીતે જોવો, જેનાથી આપણે આમાં જે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે તો કેવી રીતનું આપણે એનું રિઝલ્ટ મળે અને કપાસનું બમ્પર ઉત્પાદન મળે તેના માટેથી આજે વાતચીત કરી રહ્યા છીએ આપણે, એટલે ખાસ વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે તમને કહી દઉં કે આપણો કપાસ જ્યારે વીસથી પચીસ કે મહિના દિવસનો થઈ જાય, કપાસમાં પહેલી વખત અમે હાથી હાંકી છીએ ટ્રેક્ટરનું, એટલે કે મોટા ટ્રેક્ટરનું હાથી હાંકવામાં આવે છે. અને ત્યારે હાથી પહેલા નંબરમાં અમે જે આપણે આગળ એક જુગાડ બનાવેલો છે કે કપાસમાં પારી સડે જાય, એટલે કપાસમાં જે ખડ છે એ પારીમાં નેદાતું જાય, પાણી પાવું હોય આપણે કપાસમાં, વરસાદ ના હોય તો ત્યારે અમે એનો ઉપયોગ કરી છીએ. ત્યારબાદ નેદી પછી અમે ડીએપીનો ઉપયોગ કરી છીએ. ડીએપી તો કે કઈ રીતે? ડીએપી એ રીતે નાખવાનું છે કે આપણે જે ધોરિયો ખુલ્લો છે એમાં જે ડીએપી નાખી અને ફરી આપણે જે કપાસનું હાથી હાંકી, એટલે તમે જોઈ શકો છો અમે ડીએપી નાખી હાથી હાંકી નાખ્યું છે, તો એમાં એ ધોરિયા બુરાઈ ગયા છે અને કપાસ પકડાઈ ગયો છે. આ કપાસ હજી પચીસ દિવસનો થયો છે અને એમાં ખાસ એવી નરવાઈ અને તંદુરસ્તી જોવા મળે છે. કપાસ ખાસ મસ્ત દેખાય છે અને ખૂબ સરસ બિયારણ છે. મારા અંદાજે વિશ્વાસનું શહેનશાહ આ બીટી કપાસ છે, ખાસ એવી નરવાઈ છે. અને મારો એક અનુભવ કહેવાનો થાય છે કે આપણે લોકો નવું બિયારણમાં વિશ્વાસ નથી કરતા, પણ મારા કહેવા અનુસાર એવું થાય છે કે નવું બિયારણનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે હવે એવું બને છે કે આ વર્ષે કપાસનું વાવેતર ઓછું છે. કંપનીઓએ હારી પેટ બિયારણ બનાવી નાખ્યા હોય, પછી એ આગલા વર્ષે પહેલાં આપણે વાવેતર ઓરવીને કરીને ત્યારે આપને આવે છે. અને ફરી આ આ વર્ષે ઘણા એવા ઘેરા થયા છે કે એને પાડવા પડ્યા છે કપાસને, ફરી નવો વાવેતર કરવા પડ્યા છે. એટલે હવે આ રીતના બી આપને આવી જાય, પડતર બી, જૂના બી, એના કરતાં નવી આઈટમ, નવી ફ્રેશ આઈટમ જે નવા બી નીકળ્યા હોય ને એ આપણે લઈ લેવાય. માની લ્યો કે એક ઝીંડવું ઓછું થયું કે ભલે વધારે થયું તો ભલે, પણ આ પાડવો ન પડે. મહિના મહિના દિવસના કપાસને પાડવા પડેલા છે એવા વાવડ આજુબાજુમાં આપને મળેલા છે. તો એ માટેથી હું તમને કહું છું કે આ અમે વિશ્વાસનું નવું લીધું તો એમાં આપણે સક્સેસ ગયા છે કે ના, ખૂબ સારો કપાસ છે અને આમાં પ્લાવ મારેલા છે, આમાં તલ દસ દસ મણ વીઘે થયા, ફરી પ્લાવ હાંકી નાખ્યા અને પછી કપાસનું વાવેતર કર્યું છે. હજી મિત્રો આમાં નેદવાનું કાંઈ કર્યું નથી.
હજી આને નિંદામણ નથી કર્યું, એનો ફાયદો જે પ્લાવ હાકી આપણે એટલે નિંદામણનો નાશ થાય છે. નિંદામણનો જે બિયારણ છે એ ઊંડું દટાઈ જાય છે, જેથી કરીને આપણે અત્યારે આ ખર્ચા લાગુ પડે ને નેદવાના હાથીના એ ન લાગુ પડે. તો આમાં વરસાદ પણ હાથી હાંક્યા પછી થઈ ગયો છે તો પણ બિયારો દેખાવામાં આવતો નથી. ઓલું તો આમ વરસાદ થાય તો બિયારણનો આમ તળ જેવો બિયારો ઉપડે અને આપણે એમ થાય કે ઝટ આપણે ગારામાં ટ્રેક્ટર હાકી. ટ્રેક્ટર હાંકવું હોય મોટું ટ્રેક્ટર અથવા મિની ટ્રેક્ટર તો ખાસ વરાપની જરૂર પડે છે. વરાપ હશે તો તમને એમાં ટોર નહીં થાય અને આ જે ટોર થાય ને એ પછી ઉપાડવો અઘરો લાગે છે અને જમીનની ફળદ્રુપતા ઘટી જાય છે, જમીન પેક થઈ જાય છે, જેથી કરીને આપણે ઢેફા કાઢે પ્લસ આપણા ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે. એટલે તમે મોટું ટ્રેક્ટરનો ઉપયોગ કરો, મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરો, બળદ સિવાય કોઈ પણ ટ્રેક્ટરનો આપણે ઉપયોગ કરવો હોય તો વરાપે કરવાનો, કારણ કે મિની ટ્રેક્ટરનું ટાયર નાનું હોય તો એ વધારે એ પણ ટોર કરે જ છે, ન કરે એવું નહીં. મોટા ટ્રેક્ટરનું ટાયર મોટું હોય એટલે એટલું વજન બધાયમાં ટાયર પ્રમાણે હરખો થઈ જાય છે. એટલે આ વસ્તુથી તમારે ધ્યાન રાખવાનું છે. અને ડીએપી ખાતરનો આ ઉપયોગ જે મેં તમને વાત કરું છું કે આપણે પહેલાં નાખી દઈ અને પછી જે આ ધોરિયા બુરી દઈને એટલે વરસાદ થયો, તમે ડીએપી નાખી દીધું, બેથી ત્રણ દિવસમાં તે આખી નાખ્યું, વરાપ થઈ એટલે એ અંદર દટાઈ ગયું અને માથે ભીની ધૂળ આવી ગઈ. એટલે જે આ જે કપાસનો છોડવો છે ને એક મહિનો દિવસ વરસાદ ન પણ થાય તો આપણે એને પાવો પડતો નથી. અને અત્યારે હવે આમાં અમારે ઉરિયાનો ડોઝ ચાલુ છે અને આગળ એટલે કે દસ દિવસ પહેલાં આપણે ડીએપી અને એરંડીનો ખોળ સાથે મિક્સ કરીને આમાં આપણે રેડી દીધો છે અને હાથી હાંકી નાખ્યું. હવે આપણે આને વરસાદને લીધે જોકે કાળું જ છે પણ આની વૃદ્ધિ માટે ઉરિયા ખૂબ સારું કામ આપે છે, તો આપણે થોડો થોડો ઉરિયાનો ડોઝ આપી દઈ જેથી કરીને એની વૃદ્ધિ સારી મળે. કારણ કે પડું ચોખ્ખું છે, બહુ કાંઈક નિંદામણ નથી અને કોક ક્યાંક નિંદામણ છે તો સમય મળતા નેદાતું જાય. એટલે આમાં આ રીતે કપાસમાં અને રાઉન્ડની હજી દવાની કોઈ જરૂરિયાત નથી. તો મારા દરેક ખેડૂત મિત્રોને એક નમ્ર વિનંતી છે કે અત્યારે એક મહત્વની વાત કરવા માગું છું કે મેં જેટલા જ્યારથી હું કપાસ વાવું છું અને જેટલી વખત મારો કપાસને બગાડ આવ્યો છે અને બગડી ગયો છે તો એનો સમય છે ભાદરવાની ગરમીમાં આપણે પારા ચડાવી છીએ બીજી વખત કપાસમાં અને ત્યારે ડીએપી વાવી છીએ અને જ્યારે વરસાદ થાય એટલે બધોય કપા આપણો એક જ હારે હરગી જાય છે. આવા પ્રશ્ન કોને કોને થયા છે, જેને થયા છે એ કોમેન્ટ કરે અને શા પ્રકારથી થયા છે એ પણ કોમેન્ટ કરે. અને મારો દ્રષ્ટિ મુજબ હું તમને કહું છું કે આપણે બીજી વખત કપાસમાં હાથી હાંકીએ છીએ અને પારા ચડાવી એમાં મૂળ તૂટી જાય છે અને બીજા નંબરમાં ડીએપી ભાદરવાની ગરમી લાગે છે ત્યારે ડીએપી એ ગરમ લાગી જાય છે અને આપણે ઓછું પાણી પાય છે ઈરના હિસાબે, એના હિસાબે આપણો કપા બગડી જાય છે. આ મારું કહેવાનું થાય છે અને હવે તમારું કહેવાનો અનુભવ શું થાય છે, કારણ કે હું કાંઈ એન્જિનિયર નથી, હું પણ તમારી જોડે એક ખેડૂત છું અને આપણે કોઈ કૃષિ વિજ્ઞાન ભણેલા નથી, એક સામાન્ય ખેડૂત થઈ અને હું આ તમને પ્રશ્ન કરું છે જે અંતરનો છે અને ખાસ છે, કારણ કે કપાસ બધાને ભાદરવામાં ગરમીમાં બગડી જાય છે, તો આ વર્ષે આપણે બગડવા નથી દેવા. જેની પાસે એવા કોઈ ઉપાય છે, જે ખેડૂત મિત્રો ખાસ અનુભવી છે કે એને નથી કપાસ બગડતા તો એનું પણ કારણ શું છે એ પણ કોમેન્ટ કરવા વિનંતી, કારણ કે આ કોમેન્ટમાં દરેક ખેડૂત મિત્રો આ જોવાના છે. એટલે તમે ખાસ કરીને આ ઉપાય કોઈ પણ પાસે હોય તો તમે આનું સોલ્યુશન આપો, જેથી કરીને કોઈ દુઃખી ન થાય. કોઈક બે ઘેરા ખાલી બગડતા અટકી જાય ને તો પણ તમારે એક આપણો આ વિડીયાનું મકસદ છે ને બહુ બહુ છે, કપાસ બગડે નહીં અને આપણે લાંબો સમય ઊભો રહીએ અને સારું એવું ઉત્પાદન મળે. વળી ઘઉં વાવવા ખેડવા ખર્ચા લાગે, એના કરતાં એક જ ફેરામાં આપણે સારું ઉત્પાદન મળે ઓછા ખર્ચમાં, તો એવો કંઈક આઈડિયો બતાવો. અને જે હું તમને કહેવા માગું છું એ વસ્તુ એવી છે કે અત્યારે ડીએપી નાખી દીધું છે તો હવે ફરી પારા સડાવો. પહેલી વખત આમાં જ્યારે પારા પહેલી વખત સડાવવામાં આવે ત્યારે એનપીકે કે ગમે એનો ઉપયોગ કરી અને આપણે જે આગળ અમુક ઓર્ગેનિક ખાતરનો પણ ઉપયોગ કરો, જેથી કરીને ડીએપી ઓછું નાખવું પડે. અને આ તો હાવ ન નાખવું એવું ન હાલે એના હિસાબે, એટલે હું કહું છું કે થોડુંક ઓર્ગેનિક અને થોડુંક ડીએપી અલગ અલગ કંપનીના ઘણા એવા આવે છે અને એરંડીનો ખોળ છે એ બધું સારું લાગે છે, એટલે એ પણ ઉપયોગ વધારો. આ જે અત્યારે પંદર દિવસમાં આમાં જ્યારે પારા ચડાવવામાં આવે તો ત્યારે નાખી દો ભાદરવામાં, ભાદરવો ટપી જાય, તમારો કપા ન બગડે પછી જ ડીએપી કે ગમે એનો ઉપયોગ કરવો. ત્યાં સુધી ડીએપી નાખવાનું નહીં, કારણ કે આપણે જ્યારે પણ ડીએપી નાખ્યું છે, જ્યારે પણ ભાદરવામાં ડીએપી નાખ્યું છે, તરત જ આપણો કપા જબરો જબરો હોય છે. બીજી વખત પારા ચડાવતા હોય ત્યારે પાટલા અડી ગયા હોય છે, કૂણો માખણ જેવો હોય છે, અને આમ ડીએપીના પારા ચડાવી ડીએપી વાવી અને આપણે પાણી મૂકી છે અથવા વરસાદ થાય, આપણો કપા બગડી જાય છે. આપણા ડીએપીનું કોઈ કિંમત નથી, એટલે એ ખર્ચ ત્યારે કરવો ભાદરવાની ગરમી પસાર થઈ જાય, આપણો કપા એમાંથી બચી જાય એમ મુસીબતમાંથી વરસાદની, અને ફરી આપણે ડીએપી વાવવું. તો આ વસ્તુમાં જે જે સહમત હોય, આ વાત સાચી હોય અને આ વીડિયો જો તમને એમ લાગે કે બરાબર બનાવેલો છે, ઉપયોગી છે, તો આ વિડીયોને શેર કરવાનું અને વીડિયો લાઇક કરો અને કોમેન્ટ જે જે અનુભવી છે એ કોમેન્ટ કરે એવી બધાને મારે દિલથી પ્રાર્થના છે. તો હવે વીડિયો લાંબો ન થાય એટલા માટે વિડીયોને આપણે પૂર્ણ વિરામ આપી દઈએ. આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.